તો મિત્રો, મકાઈ તો આપણે ઘણી બધી જોઈ છે, તો ત્રણ ચાર જાતની મકાઈ છે, જોઈ શકો છો તમે. તો ભરતભાઈ, આને કઈ મકાઈ કહેવાય?
મિત્રો, આ મહારાષ્ટ્રની વેરાયટી છે અને મકાઈમાં આપણી બીજું તો વાવેતર ઘણું બધું થાય છે.
બરાબર.
પણ ગયા વર્ષે અમે કેરળમાં ગયા, ત્યાં ઘણા બધા દેશમાંથી બીજના રક્ષકો બધા આવ્યા હતા. હું પણ આખા ગુજરાતમાંથી હતો. ત્યાં મને લાગ્યું કે અમારા મિત્રો પરિવાર પાસે જ્યાં બીજનું રક્ષણ કરતા ત્યાંથી બીજ લેવો. બે ડોડા, બે ત્રણ ડોડા લેવા હતા અમે અને અમારા farm ઉપર વાવેતર કર્યું. બેસ્ટ રિઝલ્ટ પણ મળે છે. અને બીજો ફાયદો મકાઈ રંભાઈ એ વાવવાનો છે કે શાકભાજી અંદર વાવવાથી ચૂસિયા જીવાત, મોલોમસી, ઈયળ, થ્રિપ્સ કંટ્રોલ થાય છે. એટલે બે ફાયદા છે.
અને આમાં અલગ અલગ પ્રકારના કલર વાળા દાણા છે, એનું શું કારણ છે?
એ કુદરતી રીતે થાય છે. તમે કોઈ પણ દાણો વાવો તો તમને અલગ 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 જોવા મળશે, બધા અલગ કલર જોવા મળશે. કુદરતી રીતે થાય છે. એમાં કોઈ પણ જાતનું હાઇબ્રિડ કે જીવણું જાતનું બીજ, સંપૂર્ણપણે દેશી વેરાયટી છે.
તો આ બીજ કોઈને લેવું હોય તો?
તો મળી જશે મિત્રો, અમારી પાસે બીજ મળી જશે.
બરાબર.
નાના નાના પેકિંગ બનાવ્યા છે અને એક પેકેટમાં 40-50 દાણા આસપાસ અંદાજે ભરતા હોય છે.
હા હા તો એક પેકેટની કિંમત શું હોય?
એક પેકેટના 20 રૂપિયા રાખેલા છે. મારી પાસે જેટલા જાતો છે અને સંપૂર્ણ મારે એક જ મેં ભાવ મિત્રો રાખ્યો છે. કોઈ પણ હોય ત્યારે રીંગણ, મરચાં, ટમેટા, કોઈ પણ વસ્તુ મગાવી શકો છો.
તો મિત્રો, નીચે નંબર આ ભરતભાઈને આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો.